મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી, મને પાનખરની બીક ના બતાવો, મને પાનખરની બીક ના બતાવો. મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી, મને પાનખરની બીક ના બતાવો, મને પાનખરની બીક ના બતાવો. પંખી સહી થવા ચાતરીને જાય એવું અષાઢી દિવસોમાં લાગે. આંબાનું સાવ ભલે લાકડું કહેવાઉં, પણ મારામાં ઝાડ હજી જાગે, મારામાં ઝાડ હજી જાગે. માળામાં ગોઠવેલી સળી હું નથી, માળામાં ગોઠવેલી સળી હું નથી, મને વીજળીની બીક ના બતાવો, મને વીજળીની બીક ના બતાવો. એકે ડાળીથી હવે ઝીલ્યો ન જાય કોઈ રાતી કીડીનો એ ભાર. એક પછી એક ડાળ ખરતી જોઉં ને પડવાને કેટલી છે વાર, પડવાને કેટલી છે વાર. બરફમાં હું ગોઠવેલું પાણી નથી, બરફમાં હું ગોઠવેલું પાણી નથી. મને સૂરજની બીક ના બતાવો હો, મને સૂરજની બીક ના બતાવો. મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી, મને પાનખરની બીક ના બતાવો, પાનખરની બીક ના બતાવો, મને પાનખરની બીક ના બતાવો.
નમસ્કાર દર્શક મિત્રો, ફરી પાછા આજે આપણે આપણી કવિતા આપણા માટે ભારતીય સમુદાય શિક્ષણ સંઘ એમનો આ એક સરસ ઉપક્રમ છે. ગુજરાતી ભાષાની ઉત્તમ કવિતાઓ, એનું ગાન, એનું પઠન, એનો આસ્વાદ એ આપણા સુધી, ગુજરાતી લોકો સુધી, ગુજરાતી જે સમજે છે, જાણે છે, શીખે છે એમના માટે, જેમને કવિતામાં રસ પડે છે એમના માટે આ એક સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આપણે હમણાં જ જે અમીબેનના સુંદર કંઠે આપણા બહુ જાણીતા આધુનિક યુગના કવિ અનિલ જોશી એમનું એક આ સુંદર ગીત, એ ગાયન આપણે અમીબેનના કંઠે સાંભળ્યું. એ ગીતનો આસ્વાદ, એ ગીતનો રસાસ્વાદ આજે આપણે કરીશું. ગીતની પંક્તિ અને સમગ્ર ગીત. મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી, મને પાનખરની બીક ના બતાવો. અનિલ જોશી એ આપણા જાણીતા કવિ, આધુનિક યુગના કવિ એવી મેં વાત કરી, પણ આ કવિનો એક સામાન્ય પરિચય, એમનું એક બહુ સરસ ગીત અમે બરફના પંખી રે ભાઈ ટહુકે ટહુકે પીગળ્યા, અમે બરફના પંખી, બરફના પંખી નામનો એમનો એ સુંદર એક કાવ્ય સંગ્રહ. આપણા કવિ, નિબંધકાર, વિવેચક દિવ્ય ભાસ્કરમાં આપણે અનિલ જોશીની કોલમ પણ વાંચતા હોઈએ તો આપણને ખબર પડે કે આ સર્જક પાસેથી આવી એક સુંદર રચના, જે આઠમા નવમા દાયકાના ગુજરાતી કવિઓમાં નોંધપાત્ર ગીતકાર તરીકે જે તબક્કે રમેશ પારેખનું નામ આપણે સાંભળીએ તરત અનિલ જોશીનું નામ આવે, વિનોદ જોશી, જગદીશ જોશી, આ બધા કવિઓ એમણે ગુજરાતી કવિતાને આવું એક અણમોલ એવી ભેટ આપી છે. 28 જુલાઈ 1940માં આ કવિ જન્મેલા. આ કવિતામાં કવિ જે વાત કરે છે, અથવા તો એ તો સહજ સ્ફુરણા છે, મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી, મને પાનખરની બીક ના બતાવો. તો તમે અથવા તો આપણે સૌ જોઈ શકીએ છીએ કે મારી ડાળખી એ કઈ મારી ડાળખી છે? પાનખર છે, મતલબ એમાં પાંદડા નથી જ નથી, તો એમાં પાનખરની બીક, બીક શબ્દ ક્યાંથી લઈ આવે છે? કારણ કે પાંદડા નથી તો પછી પાનખર આવે તો પણ શું કરે? કશું ન કરે. એટલે પાનખર સાથેનો આપણે તો સાથે એવું જોઈ શકીએ કે વસંતનો વૈભવ પણ હોય છે અને પાનખરની આહલાદકતા પણ હોઈ શકે. કવિતામાં જ્યારે પ્રકૃતિ એક વિષય બનીને આપણી સામે આવે છે, એ માનવ મનના ભાવો સાથે જોડાય છે, માનવ મનના સંવેદનો સાથે જોડાય છે, ત્યારે એક કવિ કેવા વિષયને એ પોતે ઉઘાડે છે એ બહુ સરસ રીતે આ કવિતામાં આપણને જોવા મળે છે. આખી કવિતાની પંક્તિઓ આપણે જોઈશું ત્યારે આપણને ખબર પડશે, પણ કવિ પાસે એવી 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 કવિત્વ શક્તિ છે કે એ પ્રતીકો અને કલ્પના દ્વારા એક સુંદર શબ્દચિત્ર ઊભું કરે છે. આ આખું ગીત એનો પાઠ કરીએ, એનો ભાવાર્થ પામીએ તો પણ આપણને એક જુદા પ્રકારનો અનુભવ, એક જુદા પ્રકારની અનુભૂતિ થાય છે. પંખી સહિત હવા ચાતરીને જાય એવું આષાઢી દિવસોમાં લાગે, આંબાનું સાવ ભલે લાકડું કહેવાઓ પણ મારામાં ઝાડ હજી જાગે. તો આમાં પંખી છે, પાનખર તો આવી જ આવી, આષાઢ છે, આંબો છે. આ એક વાતાવરણ ઊભું કરે છે. આપણે એવું જોઈ શકીએ કે આષાઢી દિવસો આવે છે, નવી નવી કૂપળો ફૂટે છે, આમ્રકુંજમાં એની મંજરીઓ ખીલે છે અને એનો એક આહલાદ માનવ મનના હૈયાને જે અનુભવાય છે એની વાત અહીંયા આગળ બહુ જુદી રીતે કાવ્યાત્મક ક્ષણો ઝીલીને કરે છે કવિ. હવે શરૂઆત તો એવી કરી કે મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી, મને પાનખરની બીક ના બતાવો. એટલે હવે પાનખર આવે તો પણ એનો કોઈ છોસ નથી રહ્યો કવિ. અને પછી આમાં આગળ ઉપર પંખી સહિત હવા ચાતરીને જાય, પંખી ઉડી જાય, એનો એક એની પાંખ સાથેનો ઉડવાનો લહેકો પેલી હવા સાથે મેળવીને પંખી સહિત હવા ચાતરીને જાય એવું લાગે છે. ક્યારે? આષાઢી દિવસોમાં. અષાઢ મહિનો છે, આપણે ત્યાં તો એનો પણ બહુ મહિમા થયો છે. દરેક ઋતુઓનો મહિમા છે, ઋતુઓની કવિતાઓ છે, ઋતુઓના ગીતો છે. આષાઢની ઋતુ છે, એનો પણ એક વૈભવ છે. ચોમાસાની શરૂઆત થાય છે, દક્ષિણ દિશાથી પવન આવે છે, દક્ષિણમાં ચંદનના વૃક્ષો છે, એ ચંદનનો પવન અહીંયા સુધી આવે છે ત્યારે આપણા હૈયાને એ પેલા ચોમાસાના દિવસોમાં અષાઢસ્ય પ્રથમ દિન એમ કરીને કાલિદાસે સુંદર એક મેઘદૂત એવા નામનું કાવ્ય આપ્યું છે આખું. પણ અહીંયા આગળ આષાઢની વાત, પંખી સહિત હવા ચાતરીને જાય એવું આષાઢી દિવસોમાં લાગે. આંબાનું સાવ સૂકું લાકડું કહેવાવ, પણ મારામાં ઝાડ હજી જાગે. એ ઝાડ તો આપણે તો પેલા છોડની વાત કરીએ છીએ, છોડમાં રણછોડ છે, ઝાડ એ સજીવ છે. એવી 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 આપણી એક આપણી સાથે જોડાયેલી વાત છે કે એમાં છોડમાં રણછોડ એ ભાવનાથી આપણે વૃક્ષને જોઈએ છીએ. એટલે અહીંયા આગળ આંબાનું ભલે સાવ સૂકું લાકડું હોય, પણ જે ઝાડની જીવંતતા છે તે હજી સજાગ છે. એટલે પાનખર આવે તો પણ એની બીક નથી. મને પાનખરની બીક, મને કશી બીક નથી લાગતી. બીજા એક અંતરામાં એક પંક્તિ એવી છે, મને વીજળીની બીક ના બતાવો, માળામાં ગોઠવેલી સળી હું નથી, મને વીજળીની બીક ના બતાવો. વીજળીની બીક નથી, બીક નથી, પાનખરની નથી, વીજળીની નથી. પણ બહુ સુંદર પંક્તિ છે, એકેય ડાળીથી હવે ઝીલો ન જાય, કોઈ રાતી કીડીનો એ ભાર. ડાળી હવે ઝીલી નથી શકતી. રાતી કીડીનો, તમે આપણે જોઈએ છીએ કીડી કેટલું એવું સૂક્ષ્મ જંતુ છે.
રાતી કીડી એમાં પણ, એટલે રાતી કીડીનો એ ભાર સહન નથી થતો. એકેય ડાળીથી હવે ઝીલો ન જાય. ડાળી ઉપર તો શું હોય? ડાળી ઉપર તો પાંદડા હોય, ડાળી ઉપર પછી ફૂલ બેસે, કળી બેસે, ફૂલ થાય, એનું ફળ આવે. પણ રાતી કીડીનો એ ભાર હવે માળામાં ગોઠવેલી સળી હું નથી, મને વીજળીની બીક ના બતાવો. અને પછી એકેય ડાળીથી હવે ઝીલો ન જાય, કોઈ રાતી કીડીનો એ ભાર, એક પછી એક ડાળ ખરતી જોવું ને થાય, પડવાને છે કેટલી વાર. હવે આમ તો કવિતામાં અભિધાર્થ હોય, લક્ષ્યાર્થ હોય, વ્યંગ્યાર્થ હોય. એનો એ અર્થ છે કે કવિતામાં એક સીધે સીધો અર્થ હોય, કવિતામાં એક નજીકનો અર્થ હોય, કવિતામાં વ્યંગ્યાર્થ હોય, જે કશું જુદો અર્થ સંદર્ભ આપતું હોય, અર્થ સંકેત કરતું હોય. એ જુદો અર્થ સંકેત કયો છે એ પણ આપણને આ કવિતામાંથી પકડાય. કવિતા તો સિમ્પલ છે, સીધી સાદી છે, ગુજરાતી ભાષાની છે, ગુજરાતી ભાષાના શબ્દો છે. શબ્દો માત્ર એવા છે, એકે ડાળીથી હવે ઝીલો ન જાય, કોઈ રાતી કીડીનો એ ભાર, એક પછી એક ડાળ ખરતી જોવું ને થાય, પડવાને છે કેટલી વાર. આ શેના પડવાની વાર છે? પ્રશ્નાર્થ છે. કવિતાની સ્ક્રિપ્ટ હોય તો તમે જોઈ શકો. પ્રશ્નાર્થ કર્યો કે શું પડશે? કેમ હવે બીક નથી લાગતી? કેમ હવે પાનખર આવી ગઈ છે? જ્યારે આપણે આમ ઉંમરનો પણ એવો તકાજો છે, બાળપણ હોય, યુવાની હોય, વૃદ્ધાવસ્થા હોય, છેલ્લા દિવસો હોય, પાનખર હોય, આપણે એમને પાનખર સાથે જોડીએ. પણ એ પાનખર ગયા પછી તો નવી કૂપળો આવવાની છે, નવા પર્ણો આવવાના છે, નવા આવ્યા જ કરે છે. તમે જુઓ કે એનો સંદર્ભ પુનરપી જનનમ પુનરપી મરણમ સુધી ચાલ્યા જ કરે છે. આપણે એ પણ જાણી શકીએ કે એ પાનખર એ અંત નથી, એ તો નવા જીવનનો, નવા સમયનો, નવા દિવસનો એનો આરંભ છે. અહીંયા આગળ આપણે એને પણ જોડી શકીએ કે બરફમાં ગોઠવેલું પાણી નથી, મને સૂરજની બીક ના બતાવ.
બરફમાં તો આપણે જાણીએ છીએ આખી પ્રક્રિયા છે. પાણી જે આખરે થીજી જાય છે, બરફમાં એનું રૂપાંતર થાય છે. જે મેં બરફની વાત અગાઉ પણ કરી, અમે બરફના પંખી રે, કવિ સાથે જોડાયેલી વાત, બરફ, બરફના પંખી. અહીંયા આગળ આ જે પંખી છે, પેલી પંખી સહિત હવા ચાતરીને જાય, ડાળખી, વૃક્ષો, પવન, એનો એક આખો મગમગાટ લઈને કવિ આવે છે. પણ અહીંયા આગળ હું જે કહું છું કે બરફમાં એટલે એ રીતે હું થીજેલો નથી, થીજી નથી ગયો, એટલે જેથી સૂરજ ઉગે ને હું ઓગળી જાઉં, પીગળી જાઉં એવું નથી. સૂર્ય ઉગવાનો એ આરંભ છે. એટલે અહીંયા આગળ પાનખરથી લઈને પેલા સૂર્ય ઉગવા સાથે કેવી રીતે કવિ એ જુદા જુદા સંદર્ભોની વાત એમાં જોડી શકે. આ તો મારો અર્થ છે, તમારો અર્થ જુદો હોઈ શકે, બીજાનો અર્થ જુદો હોઈ શકે, પણ અનિલ જોશી નામના એક કવિ જ્યારે આધુનિક કવિ આ પ્રકારની વાત કરે છે ત્યારે મેં કહ્યું તેમ, અગાઉ કહ્યું તેમ કે જુદા જુદા કલ્પના દ્વારા, પ્રતીકો દ્વારા એ કવિતાની સિદ્ધિ છે અને એમાં ભાવની એક તાજગી પણ આપણને સંભળાય છે. આપણને વિચારતા કરી મૂકે કે આ પંક્તિ હવે રાતી કીડી ક્યાંથી લઈ આવ્યા છે, એનો ભાર પેલી ડાળખીને લાગે. એ તો બધી બહુ બહુ જુદી જુદી રીતે કવિતામાં પ્રયોજાતા એવા આ બધા ઉજારો છે. પણ કવિ એ લઈને આપણી સામે મૂકે છે ત્યારે એ સ્વરબદ્ધ થયેલું ગીત હોય, એ પઠન થયેલું ગીત હોય, કે શબ્દોમાં આપણે જ્યારે વાંચીએ છીએ, આપણે જ્યારે સાંભળીએ છીએ ત્યારે એના નવા નવા અર્થ સંદર્ભો આપણી સામે ખુલે છે. એવું સુંદર ગીત આ મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી, મને પાનખરની બીક ના બતાવો, એવું અનિલ જોશી. એની સામે એમણે એક બીજું ગીત પણ એ સમયગાળા દરમિયાન, પછીના સમયે લખ્યું, હું તો પાંદડાથી હરુભરું લીલુંછમ ઝાડ, મને પાનખરની બીક નથી લાગતી. અનિલ જોશીની કવિતા છે. કવિ બહુ ઓછા શબ્દોમાં કાવ્યાત્મક પરિભાષામાં કેવી રીતે આખી વાતને મૂકી આપે છે તે અહીં આપણે અનિલ જોશીની આ કવિતા દ્વારા આપણે સમજ્યા. આટલી વાત મારે આ તબક્કે કહેવી હતી. સૌનો ખૂબ ખૂબ આભાર. મને પણ આ કવિતાનો પાઠ કરવાની, મને આ કવિતાની સમજૂતી આપવાની એટલી મજા આવી, આપને પણ સાંભળવાની એટલી જ મજા આવશે એવું મને અંતરથી એવો વિશ્વાસ છે. આભાર.